ચોમાસાની ઋતુમાં કુદરતી સૌંદર્યથી ભરેલું ભરપૂર દ્રશ્ય. અહીંયા આવી જે કોઈ ભાવિ ભક્ત સાચી શ્રદ્ધાથી માનતા રાખે તેમની માનતા પૂર્ણ થાય તો તેવા મંદિરે આપણે જઈશું અને માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરીશું. કળિયુગની દેવી માં મસાની મેલડીમાં અહીંયા હાથના ખડક ઉપર હાજરા હજુર બિરાજમાન છે. તો લોકેશનની વાત કરીશું તો વડોદરાથી માત્ર પંદરથી સત્તર કિલોમીટર કાપ્યા બાદ તમે અહીંયા પહોંચી શકો છો. અને જો તમે આણંદ સાઈડ ઉપરથી આવતા હશો તો ત્રીસથી બત્રીસ કિલોમીટરનું અંતર થાય અને તમે અહીંયા આવીને માં મસાની માતાના દર્શન કરી શકો છો. તો તમે અહીંયા જોઈ શકો છો Angadh ગામનો પ્રવેશ દ્વાર. આ ગામની પાછળની સાઈડ ઉપર મહી નદીનો સુંદર વહાવ છે. ત્યાં કિનારા ઉપર આપણને જોવા મળશે મસાની માતાનું મંદિર. ગામની અંદરની સાઈડ ઉપરથી રસ્તો જાય છે. જય શ્રી કૃષ્ણ, નમસ્તે, આપ સૌનું સ્વાગત એક નવા વિડીયોની અંદર. કેમ છો બધા, મજામાં ને? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. તો આજે આપણે આવી પહોંચ્યા છે Angadh Angadh ગામે. અહીંયા આપણે દર્શન કરીશું માં મસાની માતાના. તો તમે અહીંયા જોઈ શકો છો, આ છે પાર્કિંગનો એરિયો. વિશાળકાય તમને અહીંયા પાર્કિંગનો એરિયો નજર આવશે. પાર્કિંગના તમારી પાસેથી વીસ રૂપિયા અને તમારી જોડે જો ફોર વ્હીલર ગાડી હોય તો તમારી પાસેથી પચાસ રૂપિયા વસૂલ કરવામાં આવશે. તો અહીંયાથી આપણે ઉપરની સાઈડ ઉપર જઈશું અને માતાજીના દર્શન કરીશું. તો આજે છે રવિવાર અને તમે જોઈ શકો છો ભાવિ ભક્તોની ભીડ. અને મંદિર સુધી પહોંચતા પહેલાં તમને અડધો કિલોમીટરનું આ પ્રમાણેનું માર્કેટ નજર આવશે. આ માર્કેટમાંથી તમને ઘરને લગતી વસ્તુ અને બાળકોને રમવા માટેના રમતના સાધનો પણ તમને અહીંયાથી મળી જવાના છે. તો તમને આ રીતનો સ્ટોલ જોવા મળશે. હાથના ખડક જય મા મસાની માં લખવામાં અહીંયા આવેલું છે. અહીંયાથી તમે પ્રસાદીનો સામાન ખરીદી શકો છો. અહીંયાથી તમને માતાજીના ફોટા પણ મળી જશે. રોડની બંને સાઈડ ઉપર તમને માર્કેટ લાગેલું જોવા મળશે. કોઈ પણ સો રૂપિયા.
તો તમે અહીંયા આવીને હાથ ઉપર ટેટુ પણ પડાવી શકો છો. ઘણા બધા સ્ટોલ તમને ટેટુ માટેના જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો કિચનની અંદર ઉપયોગમાં આવતી તેવી વેરાયટી. આ રીતના તમને મોટી સાઇઝની અંદર ફ્રેમની અંદર મારેલા ફોટા જોવા મળશે. શું છે આ ફોટાનું? ત્રણસો. તો મોટું માર્કેટ લાગેલું છે. મંદિરની બહારની સાઈડ ઉપર તમને આ રીતનો પૂજાપાનો સામાન મળી જશે. તો તમે ઉપરની સાઈડ ઉપર આવશો તો તમને આ રીતનું મહોની માતાનું મંદિર જોવા મળશે અને આપણે નીચેની સાઈડ ઉપર ત્યારબાદ જઈશું. તો ચાલો અંદરની સાઈડ આપણે પ્રવેશ કરીશું અને દર્શન કરીશું. બહારની સાઈડ ઉપર તમને આ રીતનો હવન કુંડ પણ બનેલો જોવા મળશે અને જો તમે પ્રસાદી કરતા હશો તો શ્રીફળ વગેરવાનું તમને મંદિરની બહારની સાઈડ ઉપર જોવા મળશે. તો અત્યારે બપોરના એક વાગ્યો છે.
મંદિરની બાજુની સાઈડ ઉપર તમને એક આ પ્રમાણેનું બીજું મંદિર પણ જોવા મળશે, જ્યાં તમે મહીસાગર માતાના, ખોડિયાર માતાના અને ચામુંડા માતાના દર્શન કરી શકો છો. અહીંયાથી આપણે નીચેની સાઈડ ઉપર જઈશું. જો તમારે વિશ્રામ કરવો હોય તો તમે અહીંયા બેસી પણ શકો છો. આ રીતનો તમને મોટો હોલ જોવા મળશે. તેની બાજુમાં તમને અહીંયા પ્રસાદીની ઓફિસ પણ જોવા મળશે. તો મંદિરમાંથી દર્શન કરીને બહારની સાઈડ ઉપર આવી ગયા છે. માતાજીના દર્શન સુંદર રીતે થઈ ગયા છે. હવે આપણે જઈશું નીચેની સાઈડ ઉપર, જ્યાં તમને જોવા મળશે Mahisagar નદીનો સુંદર દ્રશ્ય. તો દોસ્તો, તમે રવિવારના દિવસે આવશો તો તમને આ પ્રમાણેની લાઈન લાગેલી જોવા મળશે. તો અહીંયાથી આપણે બસો જેટલા પગથિયા ઉતરીને નીચેની સાઈડ ઉપરથી જઈશું. જ્યારે તમે અહીંયા ઉપરની સાઈડ ઉપર ઊભા હશો તો આ રીતનું સુંદર દ્રશ્ય તમને મંદિરનું જોવા મળશે. માં મસાની માતાને ખાસ કરીને ખેડૂતો દ્વારા નકારાત્મક શક્તિઓથી પાક, પશુધન અને ઘરોનું રક્ષણ કરવા માટે રક્ષક દેવી તરીકે પૂજવામાં આવે છે. તો તમે દાદર ઉતરીને નીચેની સાઈડ ઉપર આવશો એટલે તમને આ રીતે નાસ્તાની દુકાન પણ જોવા મળશે, જ્યાં આવીને તમે નાસ્તા પાણી પણ કરી શકો છો. વીસના સો વીસના સો ગ્રામ. તો અહીંયા નાવડી ભરાઈને ચાલી ગઈ છે. માત્ર વીસ રૂપિયાની અંદર તમને આટો મરાવશે. તો આ Mahisagar નદીના કિનારા ઉપર આવશો ને તો તમને અદ્ભુત દ્રશ્ય જોવા મળવાનું છે. તો ચાલો આપણે પણ નાવડીની અંદર સવાર થઈશું અને ત્યાં આગળ મસાની માતાનું મંદિર છે ત્યાં આપણે દર્શન કરવા માટે જઈશું. જ્યારે તમે બોટિંગ સુવિધાનો લાભ લેવા માટે જશો તો તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે અહીંયાથી તમને સેફ્ટી નામની કોઈ પણ વસ્તુ મળે નહીં, તો પોતાની સેફ્ટી પોતે કરવી. કંઈ પણ હાદસો થશે તેની કોઈ જવાબદારી અહીંયા લેવામાં આવશે નહીં. પણ માતાજી ઉપર ભાવિ ભક્તોની અપૂર શ્રદ્ધા હોય છે કે માતાજી આપણને કંઈ પણ થવા દે નહીં.
હાથિયા ખડક પાસે આવેલું આ મસાની માતાનું મંદિર તમે જોઈ શકો છો. મારી પાછળની સાઈડ ઉપર ભાવિ ભક્તોની ભીડ હજારોની સંખ્યાની અંદર દર્શન કરવા માટે અહીં પધારેલ છે. દંતકથાઓ અનુસાર માં મસાની મેલડી માતા પાસે એવી શક્તિ છે જે ભાવિ ભક્તોની ઈચ્છા પૂર્ણ કરે છે. મંદિરનો ઇતિહાસની વાત કરીએ ને તો Angadh ગામની માન્યતાઓ અને લોકવાયકાઓ સાથે ઊંડે સુધી જોડાયેલો છે, જે પેઢી દર પેઢી ચાલ્યો આવે છે. આ મંદિરનું લોકેશન વડોદરા પાસે Angadh ગામ આવેલું છે. મહી નદી પાસે આ મંદિર તમને જોવા મળશે, જે ખાસ કરીને ચોમાસા દરમિયાન શાંત અને સુંદર વાતાવરણ પ્રદાન કરે છે. તો નીચેની સાઈડ ઉપર તમને આ રીતનું માતાજીનું મંદિર જોવા મળશે. ચાલો આપણે દર્શન કરીએ. તો તમને દોસ્તો આ મંદિર હાથિયા ખડક ઉપર બિરાજમાન જોવા મળશે. એ સમયની અંદર ગોહિલપુરના રાજપૂતોનું રજવાડું કહેવાતું આ Angadh ગામ, જ્યાં મસાની માતાનું મંદિર આવેલું છે, તે ભારતભરમાં વિશ્વવિખ્યાત છે. તો અહીંયા આવીને તમે ફોટો પણ પડાવી શકો છો. નાની કોફી હશે એના ચાલીસ રૂપિયા અને મોટી સાઇઝની અંદર તમારે અહીંયા સો રૂપિયા આપવાના રહેશે. તો તમે અહીંયા આવતા હોય તો તમે અહીંયાથી મહાદેવજીના દર્શન કરવા માટે પણ જઈ શકો છો, જે પાંચસો વર્ષ જૂનું તમને મહાદેવજીનું મંદિર જોવા મળશે. આ દાદર છે, એક્ઝેક્ટ તેની બાજુની સાઈડ ઉપરથી અહીંયાથી રસ્તો જાય છે. તો ચાલો આપણે જઈએ અને મહાદેવજીના આપણે આશીર્વાદ લઈશું. તો ઘણા બધા ભાવિ ભક્તમાં મસાની માતાના દર્શન કરીને પરત ફરતા હોય છે, કારણ કે આ રસ્તા વિશે એ જાણતા નથી. જો પાણીનું લેવલ વધારે હશે તો અહીંયા તમે આવી નહીં શકો. અત્યારે પાણીનું લેવલ તમે અહીંયા જોઈ શકો છો, એના કારણે આ રસ્તો તમને જોવા મળી રહ્યો છે. તો આ સીધો રસ્તો જાય છે મહાદેવ મંદિર તરફ. માત્ર અડધો કિલોમીટર ચાલવાનું છે અને અહીંયાથી આપણને દર્શન થશે મહાદેવજીના અને આશીર્વાદ આપણે પ્રાપ્ત કરીશું અને આપણે સાથે મનોકામના પણ કરીશું કે બધાના જીવનની અંદર સુખ શાંતિમય બનાવી રાખે. તો અહીંયાથી આપણે વળાંક લઈશું અને આગળની તરફ આગળ વધીશું.
તો આ બધા ભાવિ ભક્તો દર્શન કરીને નીચેની સાઈડ ઉપર આવી રહ્યા છે. તો આ રીતનો રસ્તો છે, ચાલીને ઉપરની સાઈડ ઉપર આપણે જઈશું. ઉપરની સાઈડ ઉપર આવશો તો તમને પાણી પીવાની સુવિધા પણ જોવા મળશે. તો આ રીતનું વર્ષો જૂનું મહાદેવજીનું મંદિર છે. ચાલો આપણે પ્રવેશ કરીએ બ્રહ્મેશ્વર મહાદેવ. મંદિરની સામેની સાઈડ ઉપર તમને આ રીતનો હવનકુંડ બનેલો જોવા મળશે. અહીંયા તમને આ રીતનું વર્ષો જૂનું સ્ટ્રક્ચર નજર આવશે. અહીંયા આપણે સૌપ્રથમ દર્શન કરીશું હનુમાનજીના. અહીંયા છે ગણેશજી બિરાજમાન.
ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ.
મંદિરની પાછળની સાઈડ ઉપર આવશો તો તમને આ રીતનું દ્રશ્ય જોવા મળશે, જે ફિલહાલ જર્જરિત હાલતની અંદર આ મંદિર તમને જોવા મળશે, કારણ કે વર્ષો ઘણા વીતી ચૂક્યા છે અને જૂના અને જૂના જમાનાનું તમને આર્કિટેક્ટ નજર આવશે. તો આ શેડ પહેલાં હતો નહીં, જે પતરાનો શેડ અહીંયા મારેલો છે તે હતો નહીં. તેનું નિર્માણ કાર્ય બે હજાર ત્રેવીસની અંદર થયેલું છે. તો દોસ્તો, બ્રહ્મેશ્વર મહાદેવજીના દર્શન કરીને પરત ફરી ચૂક્યા છે અને રસ્તો ઉપરની સાઈડ ઉપર ચડવા માટેનો થોડોક કઠિન હતો, કારણ કે માટીથી બનેલો રસ્તો હતો. દાદરનું નિર્માણ અહીંયા તમને જોવા નહીં મળે, પણ એટલું બધું ઊંચું પણ ન હતું જે આપણે ચડી ન શકીએ. તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી. Angadh ગામે આવ્યા, આપણે માં મસાની માતાના દર્શન કર્યા. આ સંપૂર્ણ વિગત જો તમને પસંદ આવી હોય તો તમે વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો. અહીંયા સુધી વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.